નમસ્તે મિત્રો, અને SiddTalksમાં તમારું સ્વાગત છે. આજે થોડું કહેવાય ને કે કામચલાઉ બેકગ્રાઉન્ડમાં આપણે બેઠા છીએ, કારણ કે અમુક સંજોગો એવા છે. તો આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છે ફિલ્મ ભ્રમનો, અને આ મૂવી હું હમણાં જોઈને આવ્યો છું અને એ મૂવી કેવી લાગી, શું છે એની વાત આપણે કરીએ ને એ પહેલાં તમને એક કાયમની જેમ વિનંતી છે કે તમે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અને જો ગમે તો વિડીયોને લાઈક કરજો અને બસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આપણે અહીંયા નવા નવા વિડીયોઝ લાવતા હોઈએ છીએ. તો વાત કરીએ ભ્રમની. એક એવી મૂવી જેની વાર્તા માત્ર એટલી છે અને જે આપણે જોઈ ચૂક્યા છીએ એના શું કહેવાય ટ્રેલરમાં અને ટીઝરમાં. વાર્તા એટલી જ છે કે ઘરમાં એક ખૂન થઈ જાય છે, એક પોલીસવાળો છે, એની સાથે એના એક સહાયક બેન છે, જે આ આખી ખૂનની જે વાત છે એને એ લોકો એનું ઇન્વેસ્ટિગેશન કરે છે અને ઘરમાં ત્રણ જણા છે અને એકનું ખૂન થયું છે આવું બતાવવામાં આવ્યું છે. તો આ એની વાર્તા છે. આના સિવાય જો હું આગળ કહીશ તો બહુ મોટા સ્પોઇલર થઈ જશે, એટલે એ તો આપણે અહીંયા નક્કી જ છે કે સ્પોઇલર કોઈને કહેતા નથી, એટલે આપણે સ્પોઇલર નહીં કહીએ, સીધા રિવ્યૂ પર આવી જઈએ. તો રિવ્યૂની શરૂઆત કરું ને તો હું એટલું કહું કે જે આપણે ટીઝર અને ટ્રેલરમાં જોયું ને એ વાર્તા અથવા તો એ વસ્તુ કથા જે છે ને એ બધી ફિલ્મની શરૂઆતની ત્રીસ મિનિટમાં જ આવી જાય. એટલે તમે વિચારો કે જો ટીઝરમાં જ ફિલ્મની ફર્સ્ટ થર્ટી મિનિટ્સ આવી જતી હોય તો ફિલ્મ કેટલી અલગ હશે. ફિલ્મ એનાથી સાવ અલગ છે. અહીંયા આપણે રિવ્યૂની વાત કરીએ તો ફર્સ્ટ હાફ એ બિલ્ડઅપમાં જાય છે કે શું એકચ્યુઅલી બન્યું છે, અને એક પોઈન્ટ એવો આવે છે જ્યાં આપણને કહેવામાં આવે છે કે ઓકે આવું બન્યું છે, એ સાચું છે કે ભ્રમ છે એ તો આપણે મૂવી જોઈશું ત્યારે જ ખબર પડશે. પણ ટૂંકમાં એવું આપણને કહેવામાં આવે છે કે ઓકે અહીંયા આપણે એક વસ્તુ એસ્ટાબ્લિશ કરીએ છીએ કે ખૂન થયું છે. વાત પતી ગઈ. સેકન્ડ હાફમાં આખું ઇન્વેસ્ટિગેશન જે કહેવાય ને કે સ્પીડ પકડે છે, અને સ્પીડ પકડતું આ ઇન્વેસ્ટિગેશન જે છે એ એની ચરમસીમાએ પહોંચે છે જ્યારે ફિલ્મનો અંત નજીક આવે છે. હવે એ જગ્યાએથી ફિલ્મ એટલી એવી થ્રી સિક્સટી ડિગ્રીએ ફરે છે કે આપણને આશ્ચર્ય થાય છે. ભ્રમમાં ફિલ્મના પાત્રો છે, ફિલ્મની વાર્તા છે, કે આપણે છીએ કે પછી કોઈ એક વ્યક્તિ છે જે આ ભ્રમનો શિકાર છે, એ આખી વાત આ ભ્રમ ફિલ્મમાં કહેવામાં આવી છે. તો ઓવરઓલ રિવ્યુ કરું તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક જે છે એ આપણને બાંધી રાખે છે. ખાસ કરીને સ્ટોરી નવા પ્રકારની છે, થોડીક થોડીક, એવું નથી કે આપણે આ પ્રકારની સ્ટોરી જોઈ નથી, છે કંઈક નવીનતા છે. પણ જો નવીનતા ન હોય તો ફિલ્મને આગળ કોણ લઈ જાય? તો એક તો સોલિડ એનો સ્ક્રીન પ્લે હોવો જોઈએ જે છે, પ્લસ એનું એડિટિંગ બહુ સ્લીક છે. કોઈ પણ એવું નથી લાગતું કે આ વસ્તુ કેમ છે. ગીત પણ છે તો પણ એ બેકગ્રાઉન્ડમાં છે. એક નવી વસ્તુ પણ એ પણ જોયું કે જ્યારે ટાઇટલ આવે છે ને ત્યારે પણ ગીત આવે છે, અને ખાસ કરીને ડિસ્ક્લેમરમાં. અત્યાર સુધી ડિસ્ક્લેમર શું, મૂંગા મૂંગા આવીને જતા રહે, સોશિયલ મીડિયા પાર્ટનર આવી આવીને જતા રહે, ફલાણા પાર્ટનર, ઢીકણા પાર્ટનર, આવું બધું મૂંગું મૂંગું જતું રહે. પણ અહીંયા બેકગ્રાઉન્ડ મ્યુઝિક અથવા તો જે ગીત છે એની સાથે આવે છે. આ એક નવીનતા હતી. બીજું મેં કીધું એનું એડિટિંગ એવું છે સ્લીક કે તમને જરાય બોર કરતું નથી. અને બધાની એક્ટિંગ, મિત્ર ગઢવી સાવ અલગ રોલ છે. જેમ એમનો આપણે the great Gujarati મેટ્રીમનીમાં જોયો હતો એક લવરનો રોલ, એ એમના અત્યાર સુધીના કોમિક રોલથી સાવ અલગ હતો. અહીંયા તો એનાથી પણ સાવ અલગ રોલ છે અને એમાં એ છવાઈ જાય છે. ખાસ કરીને છેલ્લી વીસ મિનિટ બહુ મજા કરાવે છે. સોનાલી લેલે દેસાઈ એમનેશિયાના દર્દી કેવા હોય એની છાપ ઉપસાવવામાં એ બિલકુલ સફળ જાય છે. હમણાં એક પોડકાસ્ટમાં એમણે કીધું કે બે શેડ્યુલમાં એમનું શૂટિંગ હતું, એમાંથી પહેલા શેડ્યુલમાં તો એ માયા નામનું જે કેરેક્ટર છે એમાંથી બહાર નહોતા આવી શકતા, અને પછી એમને એ કેરેક્ટર કરવાની બહુ એક કહેવાય ને કે સંકોચ થતો હતો કે ક્યાંક હું એમાં ઘૂસી ન જાઉં. એટલે એકદમ ઇન્ટેન્સ એમનું કામ છે. નિષ્મા સોની જે આમ તો માસ્ટર્સ કરે છે પણ અહીંયા નાનકડી છોકરીના રોલમાં છે, કારણ કે એમનું સ્ટ્રક્ચર, એમનો ચહેરો, એમના હાવભાવ એવા છે. એમણે પણ આ બધા જ મોટા કલાકારો સામે જે વાત ભીડી છે પોતાના એક્સપ્રેશન સાથે એ અદ્ભુત છે. પણ જે કમાલ કરી જાય છે એ અભિનય બેન્કર છે, એટલે કે અભિનયનો અભિનય જોરદાર. હા, એવું લાગે કે જે રીતના એક સાયકો કોપ તરીકે ઉપસાવા જોઈતા હતા એમાં ક્યાંક એંશી વીસ રહી જાય છે, પણ ઠીક છે, તેમ છતાં એ પોતાની જાતને એ રીતના ઉપસાવવામાં સફળ ગયા છે. ખાસ કરીને જ્યારે છેલ્લી છેલ્લા સીન્સ છે અને એમને કશુંક રિયલાઇઝ થાય છે એ દરમિયાન જે એમના ડઘાઈ જવાના અને એના જે એક્સપ્રેશન છે એ બહુ જોરદાર છે. મિત્ર ગઢવી સાથે એમનો જે આપલે છે ડાયલોગ્સની એ સીનમાં બધામાં ખૂબ મજા આવે છે. એટલે આ બધા એક્ટર્સને અને ફિલ્મને બાંધી રાખવા માટે એની સ્ક્રિપ્ટ કહો કે એના એડિટિંગ કહો કે એના ડાયરેક્ટર જે છે પલ્લવભાઈ, આ બધાને અભિનંદન આપવા ઘટે. છેલ્લે આ રિવ્યુમાં બે વિનંતી કરીશ. એક તો એ લોકોને કે જે બહુ પૈસાદાર છે, તમારે ત્યાં ડેમને ડિમેન્શિયાના દર્દી હોય કે ના હોય, તો પ્લીઝ સીસીટીવી રાખજો. તો સીસીટીવી રાખશો ને તો આ બધી તકલીફ લોકોને પડી ને આ ભ્રમમાં એ નહીં પડે. જો કે બીજી જે વિનંતી છે અમદાવાદ અને ગુજરાત પોલીસ, ઇન્ટરોગેશન રૂમમાં ભાઈ સીસીટીવી રાખો, ઓડનું ચોડ થઈ જાય છે, કોકની બિચારાની નોકરીનો સવાલ છે, ધ્યાન રાખજો ભાઈ, સમજી ગયા ને? બસ લૂપ હોલ છે, એમાં આ બે લૂપ હોલ મને દેખાયા એટલે હું કહું છું. ફર્સ્ટ હાફમાં ઘણા લૂપ હોલ છે, પણ જ્યારે ઓવરઓલ તમને ફિલ્મ મજા કરાવે ને ત્યારે પછી આ બધું દેખાતું નથી અથવા તો એને આપણને કહેવાનું મન થતું નથી. કેટલા સ્ટાર? જો મને એક્ટિંગ, એડિટિંગ, પછી એનો cinematography, direction, background music, story telling, આ બધું થઈને છે ને મને સવા ત્રણ સ્ટાર આપવાનું મન થાય છે. પણ સવા ત્રણ સ્ટાર તો મારી પાસે છે નહીં, એટલે હું આપીશ સાડા ત્રણ સ્ટાર. હા, ભ્રમને હું સાડા ત્રણ સ્ટાર આપીશ. એક અલગ પ્રકારની મૂવી છે, કદાચ આ બધાને ગમે અથવા તો બધાને પલ્લે પડે એવી ફિલ્મ નથી. જેમને મેચ્યોર મૂવી જોવી ગમે છે એમને આ મૂવી જરૂર ગમશે. જેમ લોચા લાપસીમાં હતું કે એન્ડ આમથી આમ ટ્વિસ્ટ થાય છે, કંઈક એ જ પ્રકારનો એન્ડ આમાં પણ છે જે તમને મજા કરશે. છેલ્લી વીસ મિનિટ તમને ખૂબ બાંધી રાખશે. તો તમે ક્યારે જોવા જાઓ છો ભ્રમ એ મને કહેજો, અને જોઈને આવો ત્યારે તમને કેવી લાગી ફિલ્મ એ પણ મને નીચે કમેન્ટમાં કહેજો. ફરી મળીએ કોઈ બીજા વિડીયોમાં, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.